નમસ્કાર મિત્રો, આજે આપણે એક ખૂબ જ અગત્યના વિષય ઉપર ચર્ચા કરવા માટે મળ્યા છીએ અને એ મુદ્દો એ છે મિત્રો કે તમે બધા જાણો છો કે વકફ એમેન્ડમેન્ટ એક્ટ 2025 તારીખ 8/4/2025થી લાગુ કરી દેવામાં આવેલો છે અને આ કાયદા મુજબ હવે જે ટ્રસ્ટની વિગતો છે એ પોર્ટલ ઉપર જાહેર કરવાની જે કવાયત છે, પ્રક્રિયા છે, એ હાલમાં પૂરજોશથી ચાલી રહેલી છે. પણ સામાન્ય જનતાની અંદર આ પોર્ટલ વિશે અને એની જોગવાઈઓ વિશે જે સુધારા વધારા થયા એની વિશે ખૂબ જ જાણકારીનો અભાવ છે અને જેથી અમારા મિત્ર તરફથી અને અમારા જે વ્યુઅર્સ તરફથી ઘણી બધી રજૂઆતો આવી અને કહ્યું કે સાહેબ, આની ઉપર થોડો પ્રકાશ પાડો તો સામાન્ય જનતાને આનો લાભ મળી રહે. તો મિત્રો, આ જે વકફ પ્રોપર્ટી છે એને પોર્ટલ ઉપર અપલોડ કરવા માટેની જે જોગવાઈઓ છે વકફ એમેન્ડમેન્ટ એક્ટ 2025ની અંદર, એ કઈ કઈ જોગવાઈઓ છે, એની અંદર કઈ રીતે કામ કરવાનું છે, નહીં કરીએ તો શું થશે, આ બધી જ બાબતો આજે આપણે આજના વિડીયોની અંદર ચકાસીશું. તો મિત્રો, ખૂબ જ અગત્યનો વીડિયો છે, શાંતિથી આ વીડિયો આપ નિહાળશો અને આ વિડીયોની માહિતી અન્ય વ્યક્તિઓને સરળતાથી પહોંચે એટલા માટે આને શેર પણ કરજો. મિત્રો, માહિતીસભર વીડિયો છે એટલે 2-5 મિનિટ કદાચ વીડિયો લાંબો થાય તો ધીરજ રાખી અને આ વિડીયોને સાંભળશો એવી હું અપેક્ષા રાખું છું. તો મિત્રો, આજે વિડીયોની શરૂઆત કરીએ તો વકફ એમેન્ડમેન્ટ એક્ટ 2025ના જે ની કલમ નવી 5, નવી કલમ 5ની અંદર મૂળ કાયદો છે વકફ એક્ટ 1995, એની કલમ 3ની અંદર ઉમેરો કરવામાં આવ્યો અને નવી કલમો 3A B C D E એમ એનો ઉમેરો કરવામાં આવ્યો. મિત્રો, હવે આ નવી કલમ 5ની અંદર કલમ 3B એ નવી ઉમેરવામાં આવી. આજે અન્ય કલમો ઉપર ચર્ચા નથી કરવાની, આપણે પોર્ટલ ઉપર જાહેર કરવાની માહિતી વિશે જ આપણે સીમિત રહેવાનું છે, એટલા માટે કલમ 3B ઉપર આપણે વિચાર કરીશું મિત્રો. તો આ વકફ એમેન્ડમેન્ટ એક્ટની કલમ 5ની અંદર 3B નવી ઉમેરવામાં આવી અને એ કલમ મુજબ પોર્ટલ અને ડેટાબેઝ પર વકફની વિગતો દાખલ કરવાની જોગવાઈ કરવામાં આવેલી છે. મિત્રો, તો એની અંદર મુદ્દાવાર આપણે જોઈશું મિત્રો કે એની અંદર શું શું કરવાનું છે. મિત્રો, બિલકુલ ધ્યાનથી સાંભળજો કે વક્ફ સુધારા અધિનિયમ 2025ના પ્રારંભ પહેલાં વક્ફ કાયદા હેઠળ નોંધાયેલ દરેક વક્ફ તારીખ 8/4/25થી 6 મહિનાના સમયગાળાની અંદર પોર્ટલ અને ડેટાબેઝ પર વક્ફ અને વક્ફને સમર્પિત મિલકતોની વિગતો દાખલ કરવાની છે મિત્રો. એટલે આ કાયદાનો અમલ તારીખ 8/4/2025થી શરૂ થયો, એટલે એના 6 માસમાં એટલે 8/10/2025 સુધીની અંદર જે આ કાયદા પહેલાં જે વક્ફ અસ્તિત્વમાં છે મિત્રો, 8/4/25 પહેલાંના જેટલા વક્ફ ટ્રસ્ટો છે એ તમામની વિગત પોર્ટલ ઉપર જાહેર કરી દેવાની છે મિત્રો. UMEED પોર્ટલ ઉપર UMEED, UMEED એ પોર્ટલ ઉપર મિત્રો આ માહિતી અપલોડ કરવાની રહેશે એવી જોગવાઈ કલમ 3Bની અંદર ઉમેરવામાં આવી છે મિત્રો. એનો સમયગાળો છે, શરૂ થાય છે 8/4/25થી 8/10/25, 6 મહિનાની અંદર આ બધી જ વિગતો તમારે અપલોડ કરવાની છે મિત્રો. હવે જો માની લો કે તમે કોઈ પણ કારણસર મીન્સ કે કોઈ પણ યોગ્ય કારણસર આ સમયગાળાની અંદર તમે આ ટ્રસ્ટની વિગતો અપલોડ કરવામાં નિષ્ફળ ગયા છો, તો મુત્તવલી વક્ફ ટ્રિબ્યુનલને એ બાબતની અરજી કરશે સમય લંબાવવા બાબતની, અને ટ્રિબ્યુનલ સમક્ષ તમે યોગ્ય કારણો રજૂ કરશો તો ટ્રિબ્યુનલ એ તમને સમય લંબાવી આપશે, પણ એ 6 મહિનાથી વધારે સમય નહીં હોઈ શકે. વધારેમાં વધારે 6 મહિના સુધી તમને સમય લંબાવી આપશે અને એ પણ વક્ફ ટ્રિબ્યુનલને તમારા કારણો યોગ્ય જણાશે તો એ ધ્યાન આપણે રાખવાનું છે મિત્રો. એટલે 3 મહિના તો મિત્રો પસાર થઈ ચૂક્યા છે. 8/4/25થી 3 મહિના ઉપરાંતનો સમય પસાર થઈ ગયો છે. હવે સમય ખૂબ જ ઓછો બાકી રહેલો છે, તો આ સમયની અંદર આપણે આશા રાખીએ કે તમામ વક્ફ ટ્રસ્ટોના જે મુત્તવલી છે એ આ UMEED પોર્ટલ ઉપર જઈ અને ટ્રસ્ટને લગતી વિગતો અપલોડ કરી દે. અને એ કઈ કઈ વિગતો છે તો મિત્રો એ વિગતો જોઈએ આપણે તો વક્ફ મિલકતની ઓળખ અને સીમાઓ, એનો ઉપયોગ અને કબજેદાર, એટલે આ ટ્રસ્ટની અંદર કયો ઉપયોગ થાય છે એનું ઓળખ માટે જે મિલકતો છે એનું ચતુર્દિશા વર્ણન છે, એની સીમાઓ છે, બરોબર છે, અને કબજેદારો છે એની વિગતો ભરવાની રહેશે. વક્ફ કરનારનું સરનામું, નામ, વકફની રીત અને તારીખ. વક્ફ કરનારનું નામ, સરનામું, જેણે મિલકત વક્ફ કરી છે એનું નામ, સરનામું, વક્ફની રીત અને એ કઈ તારીખે વક્ફ કરવામાં આવ્યું એની વિગત. જો એનું વક્ફ did હોય, દસ્તાવેજ હોય વક્ફ કરવાનો, તો એ અપલોડ કરવાનો રહેશે મિત્રો, ના હોય તો વાંધો નહીં. પછી હાલના મુતવલીઓ અને તેનું વ્યવસ્થાપન, હાલના મુતવલીઓના નામ, સરનામા અને તેનું જે વ્યવસ્થા કરવાની છે એની વિગતો છે. વક્ફ મિલકતમાંથી થતી કુલ વાર્ષિક આવકની વિગત, તમારા વક્ફ પ્રોપર્ટીઓ જે છે એની અંદરથી ભાડાનીથી માંડીને બીજી જે ઇતર ઇન્કમ છે તમારી, અન્ય આવક, એની વાર્ષિક કેટલી આવક થાય છે આ વક્ફ પ્રોપર્ટીમાંથી એની વિગત અપલોડ કરવાની રહેશે. બીજું મિત્રો કે વક્ફ મિલકતની અંદર ચૂકવવા પાત્ર જમીન મહેસૂલ, ઉપકર, કરવેરા અને બીજા ટેક્સીસ એ તમામની વિગતો આ UMEED પોર્ટલ ઉપર તમારે જાહેર કરવાની રહેશે મિત્રો. વકફ મિલકતની અંદરથી થતી આવકના પ્રમાણની અંદર થતા ખર્ચનો અંદાજ પણ તમારે આ પોર્ટલની અંદર પ્રદર્શિત કરવાનો છે મિત્રો. વક્ફ હેઠળ ભાગ તરીકે નિર્ધારિત કરાયેલ રકમ, એટલે જે વક્ફ પ્રોપર્ટી છે, તમારું વક્ફ ટ્રસ્ટ છે, એની અંદર જુદા જુદા ભાગ છે, એની અંદર થતો જે એના માટે ફાળવવાની થતી રકમ, ફાળવેલ અથવા તો ફાળવવાની થતી રકમ, તો એ કયા કયા ભાગ છે? તો મુતવલીઓનો પગાર અને એમના અન્ય ભથ્થા માટે કેટલી રકમ ફાળવવાની કે ફળવાયેલી છે એ, પછી શુદ્ધ ધાર્મિક હેતુઓ માટે કેટલી રકમ ફાળવવાની છે અથવા ફળવાયેલી છે તે, સખાવતી હેતુઓ માટે કેટલી રકમ ફાળવેલી, ચેરિટેબલ પર્પઝ માટે કેટલી રકમ ફાળવવાની છે એ, અને અન્ય કોઈ હેતુઓ માટે. તો આ પ્રમાણે આ ભાગની અંદર કેટલી રકમ ફાળવવી અથવા ફાળવવાની છે એની વિગત પણ અંદર મૂકવાની રહેશે મિત્રો. વક્ફ મિલકતને લગતા અદાલતી કેસો, આ વક્ફ જે વક્ફ ટ્રસ્ટ છે અને જે વક્ફ પ્રોપર્ટી છે, તો એ પ્રોપર્ટીઝ બાબતે, એ ટ્રસ્ટ બાબતે જો કોઈ પણ કોર્ટની અંદર કેસો ચાલતા હોય તો એ અદાલતી કેસોના નંબરોથી માંડી અને જે અંદર UMEED પોર્ટલની અંદર રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે એની વિગત આપણે દર્શાવવાની રહેશે. અને આ ઉપરાંત પણ વખતો વખત કેન્દ્ર સરકાર નક્કી કરે તેવી કોઈ પણ અન્ય વિગતો, આ વિગતો મારી દ્રષ્ટિએ ખૂબ જ ઘાતક થઈ શકે છે, કારણ કે કેન્દ્ર સરકારને ક્યારે શું નિયમ કરવા નક્કી કરે એ આપણે અત્યારે કહી શકતા નથી. પણ કેન્દ્ર સરકાર પોર્ટલની અંદર કોઈ પણ માહિતી આ મુજબ માગી શકે છે તમારી પાસે, કારણ કે આ ઉમેરાની અંદર તો એવું કહે છે કે કેન્દ્ર સરકાર નક્કી કરે તેવી કોઈ પણ અન્ય વિગત. હવે કેન્દ્ર સરકાર શું નક્કી કરે છે અને શા માટે નક્કી કરે છે એ કેન્દ્ર સરકારના વલણ ઉપર નિર્ભર કરે છે. કારણ કે અત્યાર સુધી તો આપણે કશું જોયું નથી, એટલે એની ઉપર કોઈ ટીકા ટિપ્પણી કરતા નથી. ભવિષ્યમાં કંઈ થશે તો આપણે વિચારીશું કે કેન્દ્ર સરકારનો આ નિર્ણય કેટલો યોગ્ય અને કેટલો અયોગ્ય છે મિત્રો. હવે મિત્રો, આ વિગતોની વાત થઈ, તો આ વિગતો ભરવા માટેના નિયમો પણ કેન્દ્ર સરકારે બનાવેલા છે. એને નામ આપ્યું છે The Unified Waqf Management Empowerment Efficiency and Development Rules 2025. એટલે કે એનું જો ગુજરાતી કરીએ તો એકીકૃત વકફ પ્રબંધન સશક્તિકરણ દક્ષતા અને વિકાસ નિયમ 2025. એનું ટૂંકની અંદર ઉમેદ રૂલ્સ કહેવામાં આવે છે અને એ 2025ની અંદર કન્સ્ટ્રક્ટ કરવામાં આવ્યા, બનાવવામાં આવ્યા. અને એની અંદર એ રૂલ્સ મુજબ નક્કી કર્યું કે જે વકફ એમેન્ડમેન્ટ એક્ટ 2025ની જે નવી કલમ 46થી આ કેન્દ્ર સરકારને આ પ્રકારના નિયમો બનાવવાની સત્તા આપવામાં આવેલી કે ભાઈ, આ એક્ટના સરળીકરણ અને અમલ માટે કેન્દ્ર સરકાર જરૂરી લાગે તેવા નિયમો ઘડી શકશે, એવી જોગવાઈ કલમ 46માં કરવામાં આવી અને આ જ સત્તાથી કેન્દ્ર સરકારે એના નિયમો બનાવ્યા મિત્રો. હવે વકફ એમેન્ડમેન્ટ એક્ટની 2025ની નવી કલમ 32થી મિત્રો એક જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. એનું ધ્યાન ખાસ આપના માટે દોરવું જરૂરી છે કે માની લો કે તમે આ ઉમીદ પોર્ટલ ઉપર આપણે જે વિગતો બતાવી અને અંદર છે એ વિગતો ભરવામાં નિષ્ફળ જાઓ 6 મહિનાના સમયગાળામાં, એટલે કે તારીખ 8/4 અને 8/10/2025 સુધીમાં તમે ઉમીદ પોર્ટલ ઉપર આ વિગતો ભરવામાં નિષ્ફળ ગયા તો તમારી સામે આ નવી સુધારેલી કલમ 32થી જે મૂળ કાયદો હતો 1995નો, એની કલમ 61માં સુધારો કરી અને કલમ 61B(1)(a) એની પેટા કલમ 5, કલમ 61માં સુધારો કર્યો. એની અંદર મિત્રો કલમ 61ની પેટા કલમ બી, એની પેટા કલમ 1A, એની પેટા કલમ 5થી એક ઉમેરો કરવામાં આવ્યો છે કે જો પોર્ટલ ઉપર આવી માહિતી અપલોડ કરવામાં નિષ્ફળ ગયેથી સજાની જોગવાઈ કરવામાં આવી છે. એ મિત્રો 6 મહિના સુધીની કેદની શિક્ષા અને 20,000 રૂપિયાથી ઓછી નહીં પણ 1 લાખ રૂપિયા સુધીનો દંડ કરવાની જોગવાઈ આ કલમ હેઠળ કરવામાં આવી છે. મિત્રો, બિલકુલ ધ્યાનથી સાંભળજો કે વકફ એમેન્ડમેન્ટ એક્ટ 2025ની નવી કલમ 32થી મૂળ કાયદાની કલમ 61ની અંદર સુધારો કરી અને કલમ 61ની પેટા કલમ બીની પેટા કલમ 1 એની પેટા કલમ 5 મુજબ જો તમે પોર્ટલ ઉપર આવી માહિતી અપલોડ કરવામાં નિષ્ફળ જાઓ છો તો તમને 6 મહિના સુધીની કેદ અને 20,000 રૂપિયાથી ઓછીઓ નહીં અને 1 લાખ રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે છે. એટલે ખાસ કરીને આ મિત્રો આ કલમને ધ્યાન રાખજો અને તમે જલ્દીથી જલ્દી આ સમય પૂરો થાય 8/10/2025 ત્યાં સુધી તમારા વક્ફ ટ્રસ્ટની તમામ વિગતો પોર્ટલ ઉપર જઈ અને અપલોડ કરી દેશો. જો એમ કરવામાં નિષ્ફળ જશો તો આવી પ્રકારની સજાની અંદરથી, આવી પ્રકારની કાર્યવાહીમાંથી તમારે પસાર થવાનું આવી શકે છે. મિત્રો, આપણે આગળ જોયું કે પોર્ટલ ઉપર અપલોડ કરવામાં નિષ્ફળ જાય આ સમયગાળાની અંદર, એવી આની અંદર જોગવાઈ કરવામાં આવી છે. બરોબર? તો 3Bની અંદર આપણે આગળ જોઈ ગયા કે તમે 6 મહિનાની અંદર નિષ્ફળ જાઓ છો તો તમે ટ્રિબ્યુનલમાં પણ જઈ શકો છો સમય વધારવા માટે. હવે ટ્રિબ્યુનલ સમય વધારી આપે તો તમને આ કલમ લાગુ પડશે નહીં. દાખલા તરીકે 6 મહિના પૂરા થાય, તમે ટ્રિબ્યુનલમાં ગયા અને તમને ટ્રિબ્યુનલે 1 મહિનાનો સમય વધારી આપ્યો કે 2 મહિનાનો સમય વધારી આપ્યો કે 10 દિવસનો સમય વધારી આપ્યો કે 6 મહિનાનો સમય વધારી આપ્યો, તો તમને આ કલમની અંદરથી મુક્તિ મળશે. પણ કદાચ ટ્રિબ્યુનલે તમને સમય વધારી આપવાનો ઇનકાર કર્યો કે ભાઈ તમારા કારણો યોગ્ય નથી સમય વધારી આપવા માટેના, અને કદાચ ટ્રિબ્યુનલે તમારી અરજી રિજેક્ટ કરી સમય વધારી આપવાની, તો તમને આ કલમ હેઠળ 6 મહિનાની કેદ અને 20,000થી ઓછો નહીં પણ 1 લાખ રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે છે. મિત્રો, આ બધું અપલોડ કરવા માટે મિત્રો તમારે UMEED પોર્ટલ ઉપર જવાનું છે, UMEED ઉપર, અને એમાં ગયા પછી તમારે લોગિનને બધું કરવાનું છે. એ તેમ જેમ જેમ ખોલતા જશો એમ એમ બધું આવતું જશે, કારણ કે આ એક નાના વિડીયોમાં એ બધું સમજાવવું શક્ય નથી. પણ એ ખોલ્યા પછી બિલકુલ ધ્યાનથી સમજી વિચારીને વિગતો ભરવાની છે. ના સમજ પડે તો કોઈ જાણકાર વ્યક્તિને સાથે રાખો, કોઈ વકીલશ્રીને સાથે રાખો, કોઈ આ વક્ફ ટ્રસ્ટની કામ કરતા હોય એવા વ્યક્તિને સાથે રાખી અને તમે આ વિગતો ભરવાની અને જાણકારની મદદ પણ લેવી જો જરૂર પડે તો, ફરજિયાત નથી. મિત્રો, ગુજરાતની અંદર આશરે લગભગ 10થી 15 હજાર જેટલા ટ્રસ્ટો કદાચ હશે, આંકડો ફિક્સ ખબર નથી મને, પણ તમે વિચારો મિત્રો કે એની અંદર રહેલા ટ્રસ્ટીઓ અભણ હશે, કાયદાથી અજ્ઞાન હશે, ગરીબ હશે, ટ્રસ્ટની આવક પણ એટલી બધી નહીં હોય, ટ્રસ્ટની પાસે જે ઇલેક્ટ્રોનિક માધ્યમો છે, કોમ્પ્યુટર કે લેપટોપ છે એવું પણ નહીં હોય, મોબાઈલ ચલાવવાનું જ્ઞાન નહીં હોય, કેવી રીતે અપલોડ કરવો, કેવી રીતે સ્કેન કરવું એની માહિતી નહીં હોય. આ સંજોગોની અંદર આ 6 મહિનાનો સમયગાળો એ ખૂબ જ ઓછો સમયગાળો મારી દૃષ્ટિએ કહી શકાય, પણ એક બારી અંદર રાખેલી છે કે તમારી પાસે સમય લંબાવવા માટે ટ્રિબ્યુનલમાં જવાની જગ્યા રહેલી છે મિત્રો, એ ખાસ ધ્યાન રાખજો મિત્રો. હવે મિત્રો બીજું એક છે કે તમે એક પોર્ટલ ઉપર ગયા હતા એટલે મને આ એક માહિતી મળી કે પોર્ટલ ઉપર તમે જોશો ને એટલે મુત્તવલીઓની વિગતો અંદર આવશે, તો એની મુત્તવલીઓની શૈક્ષણિક લાયકાત અંદર આપેલી છે. તો એ ભરવાની વિગત મુજબ તો મિત્રો મુત્તવલી છે એ ધોરણ 10થી ઓછું ભણેલો ના હોવો જોઈએ એવી જોગવાઈ છે અંદર. જોગવાઈ મીન્સ કે તમે જશો તો તમે 10 ધોરણથી ઓછા ભણેલા છો તો એ અપલોડ જ નહીં થઈ શકે, કારણ કે એની અંદર એસએસસીથી સ્ટાર્ટ થાય છે અને તમે એ વિગત ભરશો નહીં ત્યાં સુધી તમારું પોર્ટલ આગળ વધશે નહીં, એ વિગત ભર્યા પછી જ થશે. એટલે એસએસસીથી ચાલુ થાય છે ગ્રેજ્યુએશન સુધીને બધું. તો પણ કદાચ કોઈ મુત્તવલી ધોરણ 10થી ઓછું ભણેલો છે તો એ વિગત કઈ રીતે દર્શાવવામાં આવશે એની કોઈ સ્પષ્ટતા પોર્ટલ ઉપર જણાઈ આવતી નથી. કદાચ હોય તો મારું ટેકનિકલ જ્ઞાન કદાચ ઓછું પડતું હોય તો કદાચ હું ખોટું પણ હોઈ શકું, પણ અમે જ્યારે પોર્ટલ ઉપર ગયા તો આ વસ્તુ અંદર દેખાઈ, કારણ કે એસએસસીથી ઓછું ભણેલો, 10મા ધોરણથી ઓછું ભણેલો, તો એના માટેનું તો કોઈ અંદર ટીક કરવાનું ખાનું નથી, એસએસસીથી ચાલુ થાય છે. તો માની લો કે જ્યારે કોઈ મુત્તવલી 10 ધોરણથી ઓછું ભણેલો હશે તો એના માટે શું, તો શું એ મુત્તવલી તરીકે દૂર થશે? એ દૂર થશે તો પછી એ દૂર થયા પછી આ પોર્ટલ ઉપર વિગત ક્યારે ભરાશે? તો એનો સમયગાળો કેટલો લંબાયો? કારણ કે 6 મહિનાથી વધારે સમયગાળો લંબાવવાનો નથી. આ 6 મહિના છે પણ ટ્રિબ્યુનલ પર 6 મહિનાથી વધારે સમય લંબાઈ શકશે નહીં એવી જોગવાઈ છે. તો વધુમાં વધુ 1 વર્ષ છે તમારી પાસે, 6 મહિના 8/4/25થી તો 8/4/26 સુધીનો સમય આ બાબતે છે. તો તમારે ફેરફાર રિપોર્ટો પણ ભરવા પડશે.
એના કદાચ રાજીનામા લેવા પડશે, મુતવલીને દૂર કરવો પડશે. આ બધી જ બાબતો કાયદામાં ક્યાંય જોગવાઈ નથી કે ઓછું ભણેલો નહીં ચાલે કે 10 ધોરણ ભણેલો નહીં ચાલે, પણ પોર્ટલ ઉપર આ માહિતી દર્શાવવાની કોઈ વિશિષ્ટ સુવિધા જણાતી નથી. કદાચ હું ટેકનિકલી જ્ઞાનની અંદર ખામીવાળું હોય તો મને આ સુધારીને આપ જોઈ લેશો, પણ મારી દ્રષ્ટિએ આ વસ્તુ છે. તો આ બાબતો માટે આવનારા સમયની અંદર કેટલો ગૂંચવાડો ઊભો થશે, ટ્રસ્ટીઓ શું કરશે, મુતવલીઓ શું કરશે, બોર્ડ શું કરશે, ટ્રિબ્યુનલ શું કરશે અને સરકાર શું કરશે, એ આવનારા સમય ઉપર આપણે છોડીએ છીએ. મિત્રો, આજનો વીડિયો બનાવવાનો મુખ્ય હેતુ એ હતો કે જે વક્ફ ટ્રસ્ટના જે મુતવલીઓ છે, ખાસ કરીને કાયદાથી અજ્ઞાન છે. આ નવો કાયદો છે, ઘણા બધા ટ્રસ્ટીઓને કાયદાની આંટીઘૂંટીની પણ સમજ નથી. તો મારા ખાસ મિત્ર છે, મારા દોસ્ત પણ છે, અમારા સાથે કામ કરે છે, મારી ઓફિસની અંદર જ બેસે છે, સુલતાન શાહ દીવાન, એમનું પણ પોતાનું એક ટ્રસ્ટ છે. એમના તરફથી સૂચના આવી કે વકીલ સાહેબ, આની ઉપર મુતવલીઓને જ્ઞાન થોડું આપો અને મદદરૂપ આપ થાવ. તો એમની પણ એક સારી ભાવના હતી અને આપણું કામ પણ છે કે લોકોને કાયદાકીય રીતે જાગૃત કરવા. આપણી આ ચેનલ Ashok Dabhi Advocate એટલા માટે જ આપણે શરૂ કરી છે અને આપના પ્રતિભાવો પણ ખૂબ જ હકારાત્મક મળી રહેલા છે. ટૂંક જ સમયની અંદર આપણી ચેનલની ખૂબ જ સારી પ્રગતિ થઈ છે. જરૂર અમુક અમુક સમયે આપણે લોકોને મદદરૂપ થતા કાયદાકીય વીડિયો મૂકતા રહેલા છે, મૂકતા રહીશું. તો મિત્રો, મને આશા છે કે આજનો વીડિયો તમને ગમ્યો હશે અને આ વીડિયો ગમ્યો હોય અને લાભદાયી તમને લાગતો હોય તો આ વીડિયો વધુમાં વધુ તમે શેર કરો કે જેથી સામાન્ય જનતા અને જે અભણ ગરીબ જે મુતવલીઓ છે એ મુતવલીઓ સુધી આ માહિતી પહોંચે અને કાયદાકીય રીતે જાગૃત થાય અને પોતાની માહિતી અપલોડ કરે, એમને કાયદાકીય તકલીફ ના પડે. એટલા માટે આ વધુમાં વધુ વીડિયો મિત્રો શેર કરો, આ વીડિયો લાઈક કરો જો ગમ્યો હોય તો, અને આપણી ચેનલ Ashok Dabhi Advocate જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો અને નોટિફિકેશન ઓલ કરો કે જેથી ભવિષ્યમાં આ પ્રકારના આપણે માહિતીસભર વીડિયો મૂકીએ તો એની માહિતી તરત આપના સુધી પહોંચે. મિત્રો, તો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી નવા વિષય સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.